ગુડ મોર્નિંગ ગાઈસ, અત્યારે વાગી ગયા હતા 7 અને આપણે ઉઠી ગયા હતા. ચલો ફટાફટ ફ્રેશ થઈ લઈએ.
હવે હું ફ્રેશ થઈ ગઈ હતી. ચલો હવે જવાનું છે આપણે મંદિરે. હું પહોંચી ગઈ મંદિરે. આ છે મંદિર. ચલો આપણે દર્શન કરી લઈએ.
શું હોય?
પછી અમે દર્શન કરી લીધા હતા. બહાર ખૂબ પવન હતો આજે. હું ઘરે આવી ગઈ હતી અને હવે હું બેસી ગઈ છું નાસ્તો કરવા માટે. તો મેં નાસ્તો કરી લીધો હતો અને હવે જવાનું હતું મારે સ્કૂલે, એટલે બાય બાય, હું જઉં છું સ્કૂલે. આવી ગયો હતો 1 અને હું સ્કૂલેથી આવી ગઈ હતી અને મને ખૂબ જ ભૂખ લાગી હતી. તો ચલો સૌથી પહેલાં હું ખાઈ લઉં. તો હું ગઈ જમવા. સૌ પ્રથમ મેં કાના માટે ભોગ તૈયાર કર્યો. જુઓ, સરખી રીતના બતાવી દઉં. જો આ છે મારા કાનાનો ભોગ. હવે જલ્દીથી પછી જો મેં જમી લીધું હતું અને આજે જમવામાં બનાવ્યું હતું બટેકાનું શાક, ચણાનું શાક, દાળ ભાત, રોટલી, ઘણું બધું જમવાનું બનાવ્યું કારણ કે મહેમાન આવ્યા હતા. પછી જો મને ઊંઘ તો આ રોજની જેમ આવતી નથી, એટલે હું ગઈ મંદિરે રમવા માટે. ચલો પછી હું આવી ગઈ રમવા માટે, પણ આજે તો મારી ફ્રેન્ડ પણ નથી એટલે રમવાનું પણ ગમશે નહીં. તો પણ અમે સંતા કુકડી રમવાનું નક્કી કર્યું. 1 2 3 4 5 6 7 8 9 10 આવું છું. જો મેં સંતા કુકડી નક્કી કરી હતી, મારા માથે દામ આવો. ચલો આપણે ગોતવા જઈએ, ક્યાં ગઈ? અરે અહીંયા તો કોઈ નથી. ચલો, અરે ક્યાં જતી રહી હશે? ઓ થપ્પો થપ્પો. ચલો પછી જો રમતી હતી ત્યાં જ મને ઊંઘ આવતી હતી, કેમ કે રમવાની પણ મજા નથી આવતી અને મેં કીધું ચલો સૂઈ જાઉં. તો હવે હું જાઉં છું સૂવા માટે. ચલો ફટાફટ આપણે સૂઈ જઈએ. જો હું તમને મૂર્તિ દેખાડું પછી હું સૂઈ જવાની છું. અત્યારે અહીંયા વાંખી દે છે કારણ કે કોઈ કશું લઈ ના લે તે માટે તાળા વાંખી દે છે. જો બંને બાજુ, જો એક આયરું અને એક આયરું, બે બે તાળા વાંખી દીધા છે. તો વાગી ગયા હતા 5 અને હું ઉઠીને ફ્રેશ થઈ ગઈ હતી. હવે મારે જવાનું હતું ધાબે રમવા માટે. ચાલો જો અમારા ચીકુ પોતું કરે છે.
પછી જો હું ચગાવવા માંડી પતંગ આવીને ધાબે. હું આવી ગઈ છું બાજુવાળાના ધાબે. જો આ એમનું ધાબુ છે. જો પતંગ તો કપાઈ ગઈ. જો પતંગ ફાટી ગઈ હતી તો મેં એનું ગિફ્ટ બનાવવા માટે કાગળ લઈ લીધું. જો પછી આ જો બાજુવાળા છોકરાનું કે છોકરીનું બેગ સુકાતું હતું મસ્ત. અને તો જો આજે તો કેટલો તડકો છે બાપરે, આનાથી તો હું કાળી પડી જાઉં, શું કરવાનું? પછી જો તડકાના કારણે હું તો બેસી ગઈ હેઠી. પછી જો હું બોર થઈ ગઈ હતી ને તો નાના છોકરાની જેમ રેતીમાં રમવા લાગી. કેવી મજા આવે નહીં રેતીમાં રમવાની. હું રમતી હતી ત્યાં જ મારી એક ફ્રેન્ડ પણ આવી ગઈ. શું કરે છે? રમું છું. હારું રમતું, તું પણ રમ મારી સાથે. હારું તાર હાલ. પછી જો અમે બંને રમવા લાગ્યા રેતીમાં. પછી જો રેતીમાં રમી રમીને અમે બંને થાકી ગયા હતા એટલે અમે બંને સ્ટોન પેપર સીઝર રમવાના છીએ. Stone paper scissor, stone paper scissor. હું તો હારી ગઈ. પછી જો મેં મારી ફ્રેન્ડે એક ચેલેન્જ રાખ્યું હતું. જો આ લાકડી પહેલા એ રીતના મૂકવાની, પછી હે ને તે જો આપણે એકબીજા સામે જોઈને હસવાનું, પણ જો કોઈ હસી જાય ને એની લાકડી પડી જાય તો એને ઇનામમાં 10 ઢીંકા મારવામાં આવશે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. 1 2 3 start go. તો જો મારી ફ્રેન્ડની પડી ગઈ એટલે હવે આપણે એને 10 ઢીંકા મારશું. પછી જો મારે આને મારવાના તો 10 ઢીંકા. ચલો એને ઇનામ આપી દઈએ. 1 2 3 4 5 6 7 8 9 10. પછી જો મને મન નતું લાગતું તો હું મારી લઈ આવી મારા ભાઈલાને ચીકુને. પછી જો મારી ફ્રેન્ડે છે ને એક રમત વિચારી હતી કે જો રેતીમાં આ દેખાય છે ને એ સંતાડી દેશે અને અમારે બેને ગોતવાનું છે. તો ચલો ફટાફટ આપણે એની છે ને રિક્વેસ્ટ પૂરી કરીએ.
આપણે સંતાડવા માંડ્યા હતા રેતીમાં. હવે જો આપણે સંતાડી દીધું છે.
હવે અમે જઈશું ગોતવા માટે. તો ચલો ઉભા રહો. સૌથી પહેલા ચીકુને મૂકી દઈએ, કે ચીકુ રમણ ભમણ કરશે. તું રમો ચીકુ. ચલો આપણે ગોતવા મળે.
કઈ મળે એવું તો દેખાતું છે નહીં આપણાને. ચલો ફટાફટ આપણે ગોતીએ. એવું પોટી આવી. જો પોટી અમે ગોતા હતા ત્યાં જ એક બિલાડીનું ઘૂ આવી ગયું. હવે અમે ગોતવા લાગ્યા.
મારે બી કંઈક ગોતવું પડશે.
કશું મળે એવું છે જ નહીં ને. આવા ગુછડા મળ્યા, બે બે ગુછડા મળ્યા. ક્યાં હશે? એક મિનિટ હો, મારા ચપ્પલ કાઢી નાખું.
એ બોલો લેતી ખા હે.
પછી જો મને મળી ગયું હતું. હું વિનર, હું વિનર, વિનર, હું વિનર.
પાછી હારી ગઈ.
અને મારો ભાઈ જો પડીશ ને.
હાલ ઠેઠે પગલી લાડુ.
જો આ છે ને એના થેથે પગલી હલાવે. પછી જો રમી રમીને અમે તો થાકી ગયા હતા અને આજનો મિની બ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.